સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય, તેને સ્મશાનમાં કહીને હું એને મૂકવાનો નથી, હું પોતે આ લડાઈ લડવાનો. આવું એટલે કહું છું કે એને પીઠમાં ખંજર, પ્રજાને માર્યું.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પ્રતાપ દુધાત જેઓ સુરતમાં કોંગ્રેસના આગેવાન છે, જેમણે નિલેશ કુંભાણી ઉપર નિશાન ટાંક્યું છે, કારણ કે કોંગ્રેસની જે ટિકિટ હતી તે રદ થઈ અને નિલેશ કુંભાણી તેઓ ઘર છોડી અને બહાર ચાલ્યા ગયા છે. આખરે પ્રતાપ દુધાતે તેવું પણ જણાવ્યું છે, તેને ગમે ત્યાં જવું હોય ત્યાં જાય, ક્યાં તો નિલેશ કુંભાણી રહેશે કાં તો હું રહીશ, એવી રીતે મિત્રો વિડીયોમાં કહ્યું હતું. અને તેનો લાલ ઘોળ ચહેરો પણ સામે જોવા મળ્યો હતો, કારણ કે નિલેશ કુંભાણી ઘર મેકી અને બહાર ચાલ્યા ગયા તેનું મુખ્ય કારણ હજુ પણ જાણવા મળ્યું નથી. તો હજુ પણ આપણે આ આગળ વિડીયો જોઈશું, તમે જોઈ શકો છો શું બોલ્યા.
કોંગ્રેસ પાર્ટીને નુકસાન કર્યું છે, સાથે સાથે પ્રજાને માર્યું. આ મીડિયા મારફત ઈ ત્રણ ટેકેદારો, આ મીડિયા મારફત ઈ કોંગ્રેસનો ઉમેદવાર, તમારે જ્યાં કોઠીમાં ભાજપની આટમાં હંતાવું ત્યાં હંતાઈ જાજો. તમારે CR પાટીલના ઘરમાં રહેવા જવું હોય તો જતા જાજો. 7 તારીખ પછી મારી લડાઈ ચાલુ થાય. સુરતમાં કા તમે રહો અને કા પ્રતાપ દુધાત રહે, તમને બતાવીશ કોંગ્રેસની ગદ્દારી કરવાથી પરિણામ શું આવે એ આવનાર દિવસોમાં હું તમને આવીને બતાવીશ.